ભાવનગરમાં કચરાના ઢગલામાં 95 નંગ રૂ 500ની નકલી નોટ મળી આવી. ભાવનગર રોયલ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં કચરાના ઢગલામાં 95 નંગ રૂ 500ની નકલી નોટ મળી આવી છે. ભાવનગર નવાપરા વિસ્તારમાં આવેલ રોયલ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પડેલા કચરાના ઢગલામાંથી રૂ 500ની નકલી નોટ નંગ 95 મળી આવતા ભાવનગર એસપી સહિત એસઓજી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને જો કે રોયલ કોમ્પ્લેક્સમાં ઘણા પ્રિન્ટિંગ પ્રેસ પણ આવેલા છે, જેને લઈને એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Bhavnagar શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની 500ની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા 500ની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ 95 not મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે, એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.